બધાનું સ્વાગત છે ફરીથી જ્ઞાન ઝલકમાં. મિત્રો, આપને ખ્યાલ છે મુજબ આપણે લઈને આવીએ છીએ તમારા માટે નવી નવી જોબ અપડેટ્સ. આજની મિત્રો ભરતી કાયમી છે. જો આપે કાલની ભરતી ન જો હોય તો અહીંયા તમને આ આઇકોન ઉપર છે ચોક્કસથી અત્યારે હાઇલાઇટ થતું હશે, તો ચોક્કસથી જોઈ લેજો એ ભરતી, કારણ કે એ ભરતી પણ ઇમ્પોર્ટન્ટ છે. જે વિદ્યાર્થી મિત્રો છે એમને બીએડ કરેલું છે, ટેટ પરીક્ષા પાસ કરેલા છે, એમની માટે. આજની ભરતી સંદર્ભે જ્યારે હું વાત કરીશ તો તમને ચોક્કસથી જણાવી દઉં કે આજની ભરતી છે એમાં તમામ ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓ માટે છે કે જે સરકારી નોકરી છે એની શોધી રહ્યા છે. મિત્રો, આ જે ભરતી છે એ કહી શકાય કે એનઓસી આધારિત જુનિયર ક્લાર્કની ભરતી છે. ખાસ કરીને તમને જણાવી દઈએ તો જે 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 કુંડલિયા કોલેજ છે રાજકોટની, જેમના દ્વારા આ ભરતી છે બહાર પાડવામાં આવેલી છે. ખાસ કરીને જે ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ છે, બિન અનામત વર્ગની ભરતી છે, એટલે કોઈ પણ જ્ઞાતિવાળો વ્યક્તિ છે અહીંયા એપ્લાય કરી શકશે. કોઈ પણ પ્રકારના સર્ટીની આવશ્યકતા ઓલરેડી રહેતી નથી અહીંયા. બીજી વસ્તુ તમને જણાવી દઉં કે જે વિદ્યાર્થીઓ અહીંયા અરજી કરવા ઈચ્છે છે, નિયમ મુજબ પાંચ વર્ષની જોબ એમની કાયમી હોય છે, પાંચ વર્ષની હંગામી, ત્યાર પછીની કાયમી હોય છે. આપને એ પણ જણાવી દઉં કે જે કોલેજની અંદર જે વિદ્યાર્થીઓ છે એની સંખ્યા ઉપર ડિપેન્ડ હોય છે, તો જ્યાં સુધી સંખ્યા જળવાઈ રહેશે ત્યાં સુધી એમની નોકરી છે સેફ ગણાશે અને ત્યાર પછી એમની નોકરી અંતર્ગત નિર્ણય મંડળ લઈ શકશે. તો આ પણ એક બાબત ધ્યાને રાખજો. બીજી વસ્તુ એ કે જે મિત્રો અરજી કરવા ઈચ્છે છે એમને કયા સરનામે અરજી કરવાની છે તો નોંધી લેજો. Managing Trustee, Mahatma Gandhi Charitable Trust, Shastri Bhavan, Shastri મેદાન સામે, સૂચક road, Rajkot three six zero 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 one. આ એડ્રેસે તમારે અરજી કરવાની છે. હવે અરજી વખતે તમને વારંવાર કહેવામાં આવે છે કે હસ્તા સ્વ હસ્તાક્ષરની અંદર તમારી અરજી છે હોવી જોઈએ. એની સાથે મિત્રો કેટલીક બાબતો અહીંયા ખાસ નોંધ રાખજો કે કઈ કઈ બાબતો છે તમારે અહીંયા ધ્યાને લેવાની છે. તો પહેલી વહેલી બાબત છે કે તમારે સ્વ હસ્તાક્ષરની સાથે તમે જે ગુણપત્રકો ધરાવો છો એ લાયકાતના તમારે તમામ સર્ટિફિકેટની ઝેરોક્સ જોઈન્ટ કરવાની છે. બરોબર સમજો મિત્રો. સાથોસાથ તમે જો કોમ્પ્યુટરની જાણકારી ધરાવો છો, કમ્પલસરી જ હોય છે, તો જે કોમ્પ્યુટરનો કોર્સ તમે કરેલો છે એનું એક સર્ટિફિકેટ મૂકવાનું રહેશે. હવે આ તમામ માર્કશીટ છે તમે મૂકી દો છો, એની પ્રમાણિત નકલો જોઈન્ટ કરવાની છે, એટલે ખાસ યાદ રાખજો. સેલ્ફ કોપી પણ ચાલે અથવા તો કોઈ ગેજેટેડ ઓફિસર છે એમના સહી સિક્કાવાળી પણ અહીંયા નકલ છે ચાલશે. ત્યાર પછી જો હું વાત કરું તો તમારે નવ બાય ચાર સાઇઝના એક સરનામું લખેલું કવર પણ તમારે અરજીની સાથે મૂકવાનું રહેશે. શા માટે? તો કે ઇન્ટરવ્યુ કોલ છે તમને કવર મારફત છે એ મોકલવામાં આવશે. હવે જે આ તમે કવર નવ બાય ચારનું મોકલો છો એની અંદર તમારે પચીસ રૂપિયાની એક ટિકિટ લગાડવાની છે. ખાસ આ વસ્તુ છે બિલકુલ ન ભૂલતા, કારણ કે જો તમે ટિકિટ નહીં લગાડો તો ત્યાંથી તમને છે ઇન્ટરવ્યુ માટેનો કોલ છે એ નહીં આવે.
બીજી વસ્તુ ધ્યાને ચોક્કસથી રાખજો કે સુરત ન્યૂઝપેપર અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ન્યૂઝપેપરમાં આવેલી જાહેરાત અનુસંધાને હું અરજી નોંધાવવા ઈચ્છું છું, તમારે આ ઉલ્લેખ કરવાનો રહેશે. અને દિવસ પંદરની અંદર, એટલે અઠ્યાવીસ તારીખ બાદ પંદરના દિવસ, પંદર દિવસ થાય છે ત્યારે તમારે કાઉન્ટ કરવાના રહેશે. તો મિત્રો, આ હતી જુનિયર ક્લાર્કની આજની ભરતીની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ માહિતી. આપના મિત્રો સાથે અચૂક શેર કરજો. અને હા મિત્રો, આપને કહેવાનું રહી ગયું કે આપણે વોટ્સએપ ચેનલ બનાવેલી છે, જે ચેનલ સેફેસ્ટ છે, કારણ કે કોઈ વ્યક્તિ પાસે તમારા નંબર નથી જતા અને તમારી માહિતી પણ તમારા મોબાઈલ સુધી પહોંચી જાય છે. તો બિલકુલ એને કનેક્ટ કરવાનું ન ભૂલશો. Thank you, bye.